પછી લાપસી કરો અને ત્રીજી જગ્યાએ જાઓ, અને ત્રીજી જગ્યાએ જાઓ ને તો શું કે મેલડીમાં શું આલો છો? તો કે અમે હુખડી આલીએ છીએ. તો કે હુખડી નહીં, જારનો ખીચડો આલવો પડે તો મેલડીમાં રાજી રહે. આ હુખડી આલો છો ને એના લીધે મેલડી તમારી પર નારાજ છે. તો બાપડા બચારાઓએ કંઈક વ્યવહાર બદલ્યા, લાઈન ચોખા નિવેદ આલું, પેલા ભુવાએ કીધું લાઈન લાપસી આલું, પેલા ભુવાએ કીધું લાઈન જારનો ખીચડો આલું. અને આ માતાના કોઈ વ્યવહારની નહીં પડી. મારી વાતો છે ને જે આ પકડજો, આમ જ તમારો ઉદ્ધાર છે. કોઈ ભુવા ફરવાની જરૂર નહીં. હું મેલડી કહું છું, વિશ્વાસ છે ને? ચોય ભુવા ના કરશો, ના કરશો. હું એવું નહીં કહેતી કે બારેજા ધામ જ સર્વશ્રેષ્ઠ છે, સારું ધામ બારેજા જ છે, હું એવું નહીં દર્શાવતી. પણ મેં પેલા રવિવાર કીધું હતું ને, કોની ચેવી ભાવનાઓ છે તમને ખબર નહીં. તમે દુઃખ મટાડવા જાવ છો ને તમારી જોડે છેતરપિંડી થઈ જાય છે. કઈ વિધિ કોની કરવી એ તમને જ્ઞાન નહીં હોતું હોય છે. કોઈ કે તમારી કુળદેવી ભાઈ રિહાઈને બેઠી છે, ભુવા જોડ જાય તો ભુવા ચેક કરે, ભાઈ ચામુંડ માતા રિહાયેલી છે. પછી કે હારું ભુવાજી ચઈ વાતે રિહાઈ છે? તો ભુવો શું કે ખબર છે? નિવેદમાં શું આલો છો તમે? તો કે અમે તો ચોખા નિવેદ આલીએ છીએ. ચોખા નિવેદ ના હોય, ચામુંડના તો લાપસી ચડે. કોણે કીધું આવું તમને? આવું કહે છે ને તમને કે એને લાપસી કરો તો એ સારું કામ કરશે. પછી લાપસી કરો અને ત્રીજી જગ્યાએ જાઓ, અને ત્રીજી જગ્યાએ જાઓ ને તો શું કે મેલડીમાં શું આલો છો? તો કે અમે હુખડી આલીએ છીએ. તો કે હુખડી નહીં, જારનો ખીચડો આલવો પડે તો મેલડીમાં રાજી રહે. આ હુખડી આલો છો ને એના લીધે મેલડી તમારી પર નારાજ છે. તો બાપડા બચારાઓએ કંઈક વ્યવહાર બદલ્યા, લાઈન ચોખા નિવેદ આલું, પેલા ભુવાએ કીધું લાઈન લાપસી આલું, પેલા ભુવાએ કીધું લાઈન જારનો ખીચડો આલું. અરે આ માતાના કોઈ વ્યવહારની નહીં પડી. એના તો ગમે તેવું કદાચ માટી ધૂળ કરીને આલશો ને કે માં મારે જો કશું જ નહીં, આ માટી લે, આ નિવેદ, તો તમારી માં એ માટી ધૂળ ખાઈ લે છે. એટલે આ મગજમાંથી ભ્રમ કાઢ નાખજો. કોક એવું કે અમારી માતા નિવેદ આલીએ છે તો એની જગ્યાએ પેલું આલો, પેલું આલો, પેલું આલો તો માતા જલ્દી કામ કરશે, અમારી પર પ્રસન્ન થશે. તો નહીં, નિવેદનું કોઈ મહત્વ હોતું. તમારે નિવેદ કરવા હોય ને તો હું તમને શીખવાડી દઈશ, જાતે ઘેર જાતે કરો કે કઈ માતાના કયા નિવેદ થાય. હું જે રીતે કહું ને આ જાહેરમાં કહી દઈશ, તમે તમારે કરો, ઘેર મજા કરો, જાઓ હું મેલડી બેઠી છું, કોઈ ભુવાની જરૂર નહીં પડવા દઉં. પણ ભુવા જોડ ચેક કરાવવા પહેલા તમારી માતાના આગળ કરો ને.
તમારી કુળદેવીને આગળ કરીને જાઓ કે માં ફલાણી જગ્યાએ જઉં છું અને ફલાણી જગ્યાએ જો કદાચ તારો અસલ ન્યાય થતો હોય ને તો મને લઈ જા, નકર માં ગમે તે કારણ બનાવીને તું મને જવા ના દઈશ, લે આ તને હોપ્યું એમ કરીને તમારી માન આગળ કરીને જાઓ ને તો ભૂવો કદાચ મનથી મેલો હોય ને તમારી જો કંઈક સ્વાર્થ રાખીને તમને કંઈક છેતરપિંડી કરવા માંગતો હોય તો તમારી મા છે ઓટોમેટિક હુજાડે અને તમને જવા દે. પણ આ તો માતાઓ પહેલા તો મારા તમે આગળ થઈ જાઓ છો. માતા તો ઘેર માતા ક્યાંય નહીં ક્યાંય જઉં છું, એટલે મારા સાનિધ્યમાં આવતા હોય ને તો ઘેર તમારી માન આગળ કરીને આવવાનું કે માં બારેજા જઉં છું, 1000 ડગલા આગળ રહેજે, તો તમારી માં તમારા પેલા આવીને બેસી જશે. હા, શું ખોટું? એટલે મારે કોઈ વાર્તાલાપ સીધી છે ને પ્રવચનમાં થઈ જશે કે મારા ભાવિક ભક્તોને શું આલવું છે. દેવગતિનું તો આંટીઓ કેટલી હોય, તમે એક પેઢી નહીં 7 પેઢી ભેગી થાય ને 7 પેઢી તોય દેવની ઓટીઓનો ઉકેલ કરી શકે. આ જમાનામાં કોઈની તાકાત નહીં, અશક્ય જ વાત ગણો તોય બરોબર છે કે દેવની ઓટીઓનું ચોખ્ખું 7 પેઢી આખી થાકી જાય ને તો મારા જેવી એક મેલડીને પકડતા પેઢીઓ જતી રહે તો હું મેલડી હાથમાં ના આવું. અને ભુવા ક્યાં હલાઈ પકડી લો તારી ગમે તેવી માતા હોય, અરે મારી ઈચ્છા હોય ને તો હું જાગૃત થઉં, નકર ભુવા થાકી જાય ને દોણા નાખી નાખીને બીડીઓ પી પીને તો એ મારા જેવી મેલડી છે ને ગોર ગોર ફેરવા પેઢી હું મેલડી હોય અને જો મને વરાવાની વાત કરે ને તો ચૂડેલે બનું, શિકોતરે બનું, પૂર્વજે બનું, બધું બનું, પણ હાથમાં આવું. પણ મને કોણ પકડી શકે? જેનો ચોખ્ખો ભાવ છે, જે ભાવિક ભક્તોની અંદર મારા પ્રત્યે પ્રેમ છે અને જેનું હૃદય ચોખ્ખું છે ને એ મને મેલડીને ખોરવા જવાની જરૂર નહીં. તમે ખાલી વિશ્વાસ રાખજો, તમને ખોરતી ખોરતી ના આવું ગોળાવું સોલંકી પેઢીમાં કળિયુગમાં મેલડી મટી જવું. જેના જેના મળી છે ને એના હોમેથી આવીશું, કોઈ ખોરવા મન નહીં નીકળ્યું. આજ મારી વસ્તી કોઈ દાડ મને ખોરવા નહીં નીકળી કે મારી મેલડી ચો છે, પણ એક દાડો મારા દીકરાએ પોકાર કર્યો ને તો હું ખોરતી ખોરતી આવી, મારા દીકરોએ મને અવાજ માર્યો, મારા દીકરાએ મને પોકાર કર્યો, ચો છે મારો દીકરો, તરત હું જાગૃત થઈ. એવી રીત કદાચ તમારા ઘેર છે ને તમારી માતાઓ રાહ જોઈને બેઠી છે, પણ એકવાર કદાચ દુઃખી થાવ ને તો ભલે મને મેલડીને યાદ કરો, પણ પહેલું નામ તમારી કુળદેવીનું સ્મરણ કરીને કહેજો, અને તમારી કુળદેવીને જો લઈને ના આવો તો સોલંકી પેઢીની મેલડી નહીં. એટલે ભુવા બંધ કરી દેજો. શું કીધું? ભુવા મૂકી દેજો. હું નહીં કહું મારા પારે આવો, તમે તમારે જવાની તમે આઝાદ છો, તમે કોઈ મારા બંધીકાર નહીં, જેને જો જવું હોય બધે છૂટ છે, પણ છે ને સમજ લેવી પડે.
ડાયરેક્ટ કોકના માથે કે તમે જે કરો એ ખરું, તે એવી રીતે દેવગતિનું ચોખ્ખું ના થાય, એવી રીતે કોઈ સુખી ના થાય. એના માટે તો જેટલું પસ્તાવા કરવા પડે, જેટલા માતાને કાલાવાલા કરવા પડે, તાર માતાઓ જોડથી સુખ મળે, એમને મળી જાય. આ તો હું દયાળુ છું, ખાલી અમથાઈ અરજી મૂકો છો ને તોય તમારી પૂરી કરી આલું છું. ચમ કરી આલું છું કે એક બે કામ કરીશ ને તો એને વિશ્વાસ આવશે ને મારા પારે બેસશે, પ્રવચન હોંભળશે ને, અને પ્રવચન હોંભરી અને ઘેર જઈને પોતાની માતાની આગળ જઈ અને જે તે કરેલા ગુનાનો કદાચ માફી માગશે અને એની ભક્તિભાવ વધશે અને સુખી તમારી મા કરશે. એમાં હું મેલડી રાજી છું. મારા નહીં દુનિયામાં વાહ વાહ કરી, મારા વખાણાય ના કરતા જાઓ, કશું જ મારે નહીં જોતું. તો સુધી કહીશ કે મને નારિયેળની ભૂખ નહીં, શ્રીફળ ચુંદડી અગરબત્તી નહીં લાવો ને તોય હું મેલડી રાજી છું. બોલ, એક ફૂલ નહીં લાવો તોય રાજી છું. કશું જ મારે નહીં જોતું, તમારું દાન નહીં જોતું, તમારું કશી જ સેવા નહીં જોતી. જેમ મારો ભગવાન વ્યવસ્થા કરાવડાવે છે ને એમ થાય છે, બરોબર છે. પણ તમે આ મારી વાતને માની લો, સમજી લો અને વિશ્વાસ કરી લો. જગતમાં ભટકવા નહીં દઉં હું સોલંકી પેઢીની માતા, ગેરંટી મારીને કહું છું. જેને જેને કીધું ને એનો બેડો પાર કરી દીધો, ઘેર બેઠા ભલું કરી દીધું અને થયું છે. અભિમાનથી નહીં કહેતી, પણ આ મારી વાતનો સતનો પ્રકાશ છે. જે જે ખાલી સ્વીકાર કરે ને હા મારી હા, તોથી જ મારો બની જાય, તો હું મેલડી આવું કહું છું. એટલે નિવેદ શું આલો છો એ નહીં જોવાનું. ચોખાનું આલતા હોય ચામુંડ માતાને તો ચોખાનું આલો, મેલડી માતાને હુખડી આલતા હોય તો હુખડી આલો, જે આલો એ બધું માતાને સ્વીકાર છે. એ એટલી બધી રાજી થઈ જશે. જેમ તમારો કોઈ નાનો બાળ હોય અને એની માં એને ખવડાવતી હોય અને નાનો દીકરો એની થાળીમાં લઈ અને માના આમ ધરી લેતો, માનું રુદિયું ચેવું, એને ડચુરો બાજી જાય, એને રુદિયું ભરાઈ જાય, ભરાઈ જાય કે નહીં? તમારો જ આટલો નાનો દીકરો હોય તો એની માં એને ખવડાવતી હોય થાળીમાં લઈને ખોરામાં બેહાડી, અને એ દીકરો એને બોલતાય ના આવડતું, એને કશું જ ભોન ના હોય, પણ એ નાનો દીકરાને ખાલી આમ કોરીઓ લઈને એની માના આમ ધરે, તેની માના આંખમાં છે ને હરખના આંસુ આવી જાય, આવી જાય ને, કાંઈ મારો દીકરો જો કેવો મને વાલ કરે છે. તે એવી રીતે ને તમારી માં વાલની ભૂખી છે. એ તમને બે ટાઈમના રોટલા અત્યારે ખવડાવો એ તમારી માની કૃપા છે, એટલે તમે ખાઈ શકો છો. તો એનું જ આલેલું આપણે એની થાળીમાં લઈ અને એનો આમ કરવામાં શું જાય? જાય ગહારો થઈ જાય. હવે આટલામાં જો તમને આળસ આવતી હોય તો પછી ના કરશો ભક્તિ, એના કરતા રખડી ખાઓ, બરોબર છે. તમે એ કરે બરોબર છે. હા, શું ખોટું? માતા સર્વવ્યાપી છે, બધી જગ્યાએ એનો વાસ છે. એવું નહીં કે ઘેર જ, બધી જગ્યાએ છે. પણ જો બધી જગ્યાએ છે તો તમારા ઘેરે ફોટામાં છે ને, તમારા શ્રીફળમાં છે ને, તમારા દીવામાં છે ને, તો એવો વિશ્વાસ હોય કે મારી માતા ઘેર છે, તો તમારો એવો ભાવ રાખવો પડે કે માતા ઘેર છે તો હવારમાં આપણે ચા પીએ છીએ તો માતાને ચા બપોરે આપણે ખાઈએ છીએ તો માતાને આપણે ભોણું ખાલી આમ જ કરવાનું છે ને, એ નહીં કોર્યા કે હાથો હાથ કબડાવવાના, ખાલી આમ જ કરવાનું છે ને. આ ખાલી કરો ને તોય મેં પહેલાં કીધું હતું કે તમે ખાલી આ માતાજીના તમારી કુળદેવીના નામનું એક ભોણું અલગ પહેલા કાઢી અને પછી તમારો મઢ હોય, મંદિર હોય કે માતાજીનો તમારી કુળદેવીનો ફોટો હોય, એની આગળ જઈને ખાલી આમ હાથ જોડીને કે માં આ સ્વીકાર કરી લેજે, જમાડું છું માં, દાળ ભાત પૂરી શાક બનાવ્યું છે માં, સ્વીકાર કરજે. ખાલી આમ ધરાવો ને એટલે તમારી માં છે ને વડા હજારો નિવેદ બરાબર રાજી થઈ જાય. જેટલા નિવેદ બરાબર અત્યાર સુધી તમારા વડવાઓએ બધી હાથ હાથ પેઢીથી નિવેદ કર્યા છે ને, મોટી મોટી પલ્લીઓ ભરીને, એમાં જેટલો એનો અમીનો ઓડકાર નહીં આવ્યો હોય ને એટલો આ સમયગાળામાં ખાલી મારા સાનિધ્યમાં આવે છે ને દીકરાએ ખાલી આટલો ભાવ જગાડી દીધો ને તે હાથ પેઢીના નિવેદ એક સેકન્ડમાં પહોંચી જાય. હું એ મેલડી છું. કેટલી મિનિટમાં? સેકન્ડમાં અમીનો ઓડકાર આવી જાય. નહીં કહેતા કે માતાજીને નિવેદ કરો ને એટલે અમીનો ઓડકાર આવે. અમીનો ઓડકાર તમારા ભાવનો હોય, ખાલી આમ કરો અને એક ઓડકાર જો ભાવનો આવી ગયો ને તમારી પેઢીઓ તારી નાખે. વડા કોઈ દુઃખ ના રહેવા.